નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નવલખી મેદાન પાસે વહેલી સવારે શાકભાજી લેવા પગપાળા જઈ રહેલી વૃદ્ધાનો અછોડો તૂટ્યો હતો, ત્યારે પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. રાવપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં અછોડા તોડનો બનાવ બન્યો હતો. નવલખી મેદાન પાસેથી વૃદ્ધા વહેલી સવારે શાકભાજી લેવા પગપાળા માર્કેટ જઈ રહ્યા હતા. પાછળથી બાઇક પર આવેલા બે અજાણ્યા ઈસમો મહિલાનો અછોડો તોડી ફરાર થઈ ગયા હતા. મહિલાનો અછોડો તોડતા જ મહિલા રોડ પર પટકાઈ હતી. બનાવને લઈને રાવપુરા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. રાવપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે ચેન સ્નેચરને પકડી પાડવા સીસીટીવી કેમેરાના ફૂટેજનું ચેકિંગ શરૂ કર્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ છે. પોલીસે આજુબાજુમાં ધંધો કરતા ફેરિયાઓના નિવેદન લીધા છે.
અ, અ, સવારના લગભગ છ ચાલીસ વાગ્યે અ, બદામડી બાગ તરફથી એક બેન છે, અ, તેમનું આખું જે ગ્રુપ છે વોકિંગ માટે નીકળતા હોય અને તે વખતે અ, બે અજાણ્યા શખ્સ છે એ બા- બાઇક પર આવેલા હતા અને આ બેનના છે અછોડા આંચકીને નવલખી ગેટથી યુટર્ન લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા. અ, જે બેન છે એમની ઉંમર લગભગ પાસઠની આજુબાજુ છે અને જે અછોડું છે એ જે બેન કહી રહ્યા છે એમાં સાડા ત્રણ તોલાનો છે. સી હોમ ચાર રસ્તા અને નવલખી ગેટ છે એ બધી જગ્યાએ જે સીસીટીવી છે એ રિકવર કરવામાં આવેલ છે અને આ ક્યાંથી એક્ઝિટ કરે છે, એન્ટર કરે છે સિટીમાં અને ક્યાંથી એક્ઝિટ કરે છે એના તમામ સીસીટીવી લેવાની પ્રોસિજર ચાલુ છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.